આ કલિકાલની અંદર સૌથી શ્રેષ્ઠ મૂડી જો ગણીએ તો તે ભગવત નામ સ્મરણ સિવાય બીજી કોઈ નથી. કાગળના રૂપિયા તો થોડોક સમય કામ આવશે, સોના ચાંદી હીરા મોતી એ પણ અલ્પ સમય સુધી ચાલશે, પણ જીવનના અંત સમય સુધી સાથે જો કોઈ આવતું હોય તો તે ભગવત નામ સ્મરણ છે. જે છેક સુધી આપણો સાથ છોડતો નથી. પરીક્ષિતને કલીનો રોગ લાગ્યો તો પરીક્ષિત અપરાધ કરીને બેઠો. ઋષિના ગળામાં મૃત સર્પ મૂકીને આવ્યો, તો એના ફળ સ્વરૂપ પરીક્ષિતને શ્રાપ મળ્યો. સાત દિવસ પછી તક્ષકનો દંશ થશે. શ્રાપને પણ આશીર્વાદ માનનારો કેટલો મહાન કહેવાય. પરીક્ષિતને જ્યારે ખબર પડી કે મને શ્રાપ મળ્યો છે, સાત દિવસ પછી તક્ષકનો દંશ થશે, તો પરીક્ષિત બોલ્યો છે કે મહારાજ, આપે મને શ્રાપ નથી આપ્યો, પણ આપે મને આશીર્વાદ આપ્યો છે. કેમ આશીર્વાદ? તો પરીક્ષિતે કહ્યું, મહારાજ, જો મને શ્રાપ જ આપ્યો હોત તો તમે એમ કહી દીધું હોત કે આજે જ તારું મૃત્યુ છે, પણ તમે મને સાત દિવસ આપ્યા છે. સાત દિવસમાં તો હું મારું કલ્યાણ કરી દઈશ.
શ્રાપને પણ આશીર્વાદ માનનારો કેટલો મહાન કહેવાય. આપણે તો આપણા જીવનમાં કંઈક નાની સરખી તકલીફ કે મુસીબત આવે તોય આપણે તો રડવા બેસીએ છીએ. જ્યારે પરીક્ષિત દુખી ન થયો, પરીક્ષિત ચિંતિત ન થયો કે હવે હું શું કરું એમ, પણ પરીક્ષિતે એક કામ કર્યું, પોતાનું રાજ છોડી દીધું, નગર છોડી દીધો અને એક એક ઋષિમુનિઓની પાસે, એક એક સંતોની પાસે પરીક્ષિત ગયો. સંતોને જઈને એક જ પ્રશ્ન કર્યો, મહારાજ મને ભયંકર રોગ લાગ્યો છે, મૃત્યુનો રોગ લાગ્યો છે, આપ કૃપા કરો, મારું રક્ષણ કરો એમાંથી. ચાલતો ચાલતો પરીક્ષિત ગંગાના કિનારા સુધી પહોંચ્યો. ગંગાના કિનારે પહોંચતાની સાથે પરીક્ષિતે વિચાર્યું, હવે તો આગળ કોઈ બીજો રસ્તોય નથી, હવે કોણ બચાવશે મને, કોણ મને આમાંથી બહાર કાઢશે, કોણ મને મારો ઉદ્ધાર કરશે? પરીક્ષિતે અનશન વ્રત લીધા, અન્ન જળનો ત્યાગ કર્યો. આંખ બંધ કરીને પરીક્ષિત વિચારી રહ્યો છે. ત્યાં પરીક્ષિતને વિચાર આવ્યો કે લાઈ ગંગામાં ડૂબકી મારીને મરી જવું, પણ સાત દિવસ પહેલા તો મરીશ નહીં, કારણ સાત દિવસ પછી તક્ષકનો દંશ મને થશે, તો સાત દિવસ તો મારું જીવન છે. ક્યારેક જીવનમાં એવું બને છે કે જીવનમાં આવનારી કંઈક તકલીફ પણ તમને તમારા જીવનમાં કંઈક ફાયદો કરાવીને જાય છે.